આજે અમે વોર્ડ નંબર દસના બધા રહેવાસી બધા આવ્યા છે. કમિશનર સાહેબને અમે જે house tax જે વેરો આવેલો છે એ અઢી ત્રણ ગણો વધુ આવેલો છે, તો એના વિરોધમાં આજે અમે સાહેબને અ, બધી રજૂઆત કરેલી છે કે ભાઈ, આ જે વેરો આવેલો છે જે બીજા અન્ય સિટી કરતાં પણ વધુ છે અને આ મોંઘવારીમાં કોઈને આવું પોસાય એવું છે પણ નહીં, ને એવી કોઈ રોજગારી પોરબંદરમાં છે નહીં કે આવો બધો વેરો કોઈ પોસાય એવો, બરાબર? તો અત્યારે બધા રજૂઆત કરી અને સાહેબે એવું કીધેલું છે કે ભાઈ, અમે આમાં વિચારણા કરીએ અને જોઈએ હવે આગળ શું કરે સાહેબ. અમારો વિરોધ છે, કોઈ વેરો ભરવામાં આવશે નહીં.
ત્રણ રસ્તાના લોકો આવ્યા, શું રજૂઆત હતી?
એમની એક રજૂઆત હતી, એમાં જે છાયા રણ વિસ્તારમાં ગોઢાણિયા પાસેથી પાણી ઉચકી અને છાયા રણમાં નાખવામાં આવે છે અને ત્યાંથી ઉચકી અને આપણે દરિયા તરફ લઈ જઈએ છીએ, એ પાણી ડાયવર્ટ કરવા માટેની એમની રજૂઆત હતી. આ બાબતે કોર્પોરેશન દ્વારા અ, એક પ્લાન તૈયાર કરવામાં આવેલો છે. એમાં ગોઢાણિયામાંથી પાણી પમ્પિંગ કરી અને સીધે સીધું બિરલાની જે કેનાલ દ્વારા અ, દરિયામાં પાણી નાખવામાં આવે છે, એમાં સીધું પાણી જાય એ માટેનું આયોજન કરવામાં આવેલું છે. વધુ એમની રજૂઆત હતી કે હાલ જે છાયારણમાં પાણીનું લેવલ છે એ ઓછું થવું જોઈએ, તો ભવિષ્યમાં વરસાદ વધુ પડે તો એમના ઘરમાં પાણી ન જાય, એ માટે આપણે એવો નિર્ણય કરીએ છીએ કે હાલ જે થોડું પાણી ભરાયેલું છે એનું થોડું લેવલ ઓછું આપણે કરવામાં આવશે. બીજું એમની એક રજૂઆત એવી હતી કે એમના ઘરોમાં જે નાના નાના બોરિંગ બનાવવામાં આવેલા છે એમાં પાણી છે, અ, એમનું કારણ એ છે કે ત્યાં જે બિરલા ફેક્ટરી જે છે એનું પાણી છે એ દર ત્યાં નાખવામાં આવે છે અને એના કારણે એના પાણી કદાચ બગડવાની શક્યતા રહેલી છે. એ બાબતે અત્રેથી આપણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. બીજી એમની રજૂઆત એવી હતી કે ત્યાં સફાઈનો થોડો અભાવ છે, તો સફાઈ તાત્કાલિક ધોરણે યોગ્ય રીતે કરવા માટે માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. બીજો એમનો વિસ્તાર અ, જે પ્રશ્ન હતો વેરામાં વધારાનો, તો વેરા અ, કોર્પોરેશન બન્યા એના પહેલાં વધારવામાં આવેલા છે અને એમાં જે અ, સફાઈ વેરો અને સ્ટ્રીટ લાઇટ વેરો ઉમેરવામાં આવેલો છે અને ખાસ ગટર વેરો પણ ઉમેરવામાં આવેલો છે. ત્યાં અ, વિચારણા કરી અને કોઈ નિર્ણય લેવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. અ, કોર્પોરેશન બન્યા અગાઉ અ, એ વેરાનો વધારો કરવામાં આવેલો છે અને અમલવારી કોર્પોરેશન બન્યા બાદ અ, આ કોર્પોરેશન દ્વારા એનો યોગ્ય વિચારણા કરીને નિર્ણય કરવામાં આવશે.